આમાં જે વરસાદવાળા વાતાવરણમાં જ્યારે શ્રાવણમાં આપણે જ્યારે ઉપવાસ કરતા હોય છે ત્યારે ઉપવાસનું મહત્વ પણ બહુ અલગ અલગ પ્રકારનું હોય છે. આમાં આપણે શું છે, ભગવાન આપણા જે ઈષ્ટદેવની પૂજા અર્ચના બી કરતા હોય છે. તો જો જે લોકો શ્રાવણ કરે છે, પૂજા અર્ચના કરે છે, તો એમને શું કરવું જોઈએ? એમને ધ્યાન પણ જો કરે, જે એમના જે ઈષ્ટદેવ જેને માનતા હોય એનું, તમે જો સવાર સવારમાં ઊભા થાવ, ઉઠીને બધી તમારી જે ક્રિયાઓ પૂરી કરી અને જે તમારા જે પૂજા સ્થળો છે ત્યાં જઈને તમને જે પોઝિશનમાં ફાવે એ પોઝિશનમાં બેસી જવું જોઈએ. આસન કરવાની જરૂર નથી, પણ તમને જે ફાવતું હોય એ પોઝિશનમાં તમે બેસી જાઓ અને એક તમારા જે મનમાંથી બધા જ વિચારો છોડી દો અને ફક્ત એક જ વિચાર જે તમારો ઈષ્ટદેવ હોય એમના મનમાં વિચારો અને જે સંસાર છે એને છોડી દો, જે સંસારના જે ભૂલવાનો પ્રયત્ન કરો. અને આ પ્રમાણે જો તમે કોન્સન્ટ્રેટ કરશો તમારા ઈષ્ટદેવમાં, તો શું છે, ધીરે ધીરે તમારું માઇન્ડ ધીરે ધીરે, કેમ કે શરૂઆતમાં તો કદાચ એટલો બધો ફાયદો ના દેખાય, પણ શરૂઆતમાં શું તમારું માઇન્ડ એટલું બધું બહારના વિચારોમાં ખોવાયેલું હોય એટલે ધીરે ધીરે એકદમ ધ્યાન ના લેવાય, પણ ધીરે ધીરે તમારે આવતું જશે. તમે આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસ, ધીરે ધીરે તમારે એક વિચાર પર આવી જશો અને તમારું મગજ એકદમ સ્થિર થવા માંડશે, શાંત થવા માંડશે. અને તમે જે જે દસ મિનિટ છે ને એ ફક્ત એક જ વિચાર જે તમારા ઈષ્ટદેવ છે એમાં એમાં પરોવશો અને સંસારને ભૂલશો તો જે તમારા આ રીતે તમારું મગજ એકદમ શાંત થાય છે અને એકદમ સ્થિર થશે. તો શું છે, તમારા જે અમુક જે રોગો છે હાર્ટને લગતા, જે બીપીને લગતા, અને હાર્ટને લગતા એટલે બીપી જો કંટ્રોલ થવા માંડે છે ધીરે ધીરે, પંદર વીસ દિવસમાં તમે કંઈક ને કંઈક તમને પરિણામ દેખાશે. જે હાર્ટમાં કેવા રોગો હોય છે કે જે હાર્ટની ટેબ્લેટ્સ લેતા હોય, જેને નળીઓમાં બ્લોકેજ હોય, કોઈ વખત એટેક આવેલો હોય, તો એ બધું તમે એ ગમે તે હાર્ટના રોગો, એટલે હાર્ટ માટે બહુ જ સારું કહેવાય અને બહુ જ ફાયદાકારક છે. તો ધ્યાન જો તમે શ્રાવણમાં ઉપવાસ કરો છો તો એટલીસ્ટ જે શ્રાવણ પૂરતું જો તમે જો ધ્યાન દસ દસ મિનિટ રોજ ડેલી ચાલુ રાખો એક મહિનો, અને એક મહિના પછી તમે જુઓ તો તમને જે આમ તો મગજની શાંતિ માટે જ આપણે ધ્યાન ધરતા હોય છે, તો જો કદાચ તમારા શરીરમાં કોઈ એવો રોગ હોય હાર્ટને લગતો, બીપી છે કે ગમે તેવા હાર્ટના અમુક ઘણા પ્રોબ્લેમ છે એ હોય, તો કમ્પલસરી હું માનું ત્યાં સુધી તો કમ્પલસરી એમને ધ્યાન ધરવું જ જોઈએ. અને એનો ધ્યાનનો શું ટાઈમ છે, તમે બે ત્રણ મિનિટ કરો તો એટલો બધો ફાયદા ના દેખાય, ઓછામાં ઓછી દસ મિનિટ તમે ડેલી કરો અને અમુક સમય પછી તમને જો ફાયદા દેખાય તો તમે દસના પંદર મિનિટ પણ કરી શકો છો. અને આ રીતે તમે ધ્યાનને ટેવ પાડતા જશો તો શું છે, તમારા માઇન્ડ એકદમ રિલેક્સ થઈ જશે અને જે તમને અમુક માનસિક જે પ્રોબ્લેમ છે, ડિપ્રેશન છે, ક્રોધ, ગુસ્સો એ બી તમારા ઓછા થઈ જશે. અને હાર્ટના જે પ્રોબ્લેમો છે ને, જે અમુક કોલેસ્ટ્રોલ લેવલ છે, તમારી અંદર ચરબીના જે થર જામ્યા હોય અને ટૂંકમાં કહું બીપી છે, ટૂંકમાં કહું તો જે હાર્ટને લગતા પ્રોબ્લેમ છે ને એમાં ફાયદા દેખાવાના ચાલુ થઈ જશે. અને જે માનસિક જે જે તમારા જે માનસિક જે પ્રોબ્લેમો છે, ક્રોધ થઈ જવો, ગુસ્સો થઈ જવો અને વધારે પડતું ચીડિયું બનવું, અને ઘણી વખત કેવો કોઈ માનસિક રોગો પણ હોય તો એમાં પણ ધીરે ધીરે અમુક ટાઈમ પછી ફાયદા દેખાવાના ચાલુ થાય છે. તો આ ધ્યાનનું બહુ મહત્વ છે. અને અમુક વખત તો તમે કદાચ ના કરી શકો, પણ આ શ્રાવણમાં જો તમે ઉપવાસ કરો છો, ભગવાનની પૂજા અર્ચના કરો છો, તો એ જ ટાઈમ તમારો બેસ્ટ છે. અને એ આમાં ધ્યાન શું છે કે એવી જગ્યાએ કરવું જોઈએ જ્યાં આમ શાંત વાતાવરણ હોય, બહારથી અવાજ ના આવતો હોય, એટલે પાંચે પાંચ આપણી ઇન્દ્રિયો વશમાં કરવા માટેનું ધ્યાન હોય છે કે જો તમે આંખોથી કંઈ જોઈ ના શકતા હોય, કાનમાંથી બહુ અવાજ ના આવતો હોય, મોઢામાંથી જમવાનું બંધ હોય, એટલે બધું આ રીતે તમે એવી જગ્યા પસંદ કરો કે જ્યાં બિલકુલ તમને શાંત હોય, શાંતિવાળું વાતાવરણ હોય. તમારા ઘરમાં કોઈ એવું એવું કોઈ સ્થળ હોય કે જ્યાં તમે ધ્યાન ધરી શકો, કાં તો પછી ત્યાં ના મળી શકે તો તમે કોઈ એવા મંદિરમાં જાઓ, કોઈ એવા તીર્થ સ્થળમાં જાઓ કે જ્યાં એકદમ શાંતિ હોય, એકદમ શાંતિ હોય, ત્યાં તમે ધ્યાન ધરો. અને ધ્યાન ધરવાથી ફાયદા તો છે, તમે માનો કે ના માનો. અને આ રીતે તમે જો એક પ્રભુ ભક્તિમાં લીન થાઓ અને જે તમારા ઈષ્ટદેવ છે એમાં બી તમારું મન પરોવાય, અને જે તમારા જે શરીરમાં જે ઘણા અમુક પ્રોબ્લેમો છે, જેને જે મેં તમને કીધા એ પ્રમાણે બીપીના પ્રોબ્લેમ, હાર્ટના પ્રોબ્લેમ છે, નળીઓના પ્રોબ્લેમ છે, અને કોઈ એક વખત એટેક આવ્યો અથવા એટેક તમને લાગતું હોય કે કાલ ઉઠીને કદાચ મને કોઈ હાર્ટના પ્રોબ્લેમ થઈ શકે છે કે થવાની તૈયારી છે, વજન વધારે હોય, મોટાપું હોય, ડાયાબિટીસ કે બીપીથી બી પીડાતા હોય, તો પછી તમે આ રીતે આજથી જ શરૂઆત કરો. દસ મિનિટ કંઈ વધારે નથી, દસથી આમ તો ઓછી બહુ ના કરશો, દસ મિનિટ તો ચાલુ જ કરજો. દસ મિનિટનો શરૂઆત કરો તો તમને ફાયદા દેખાવાનું ચાલુ થઈ જશે.